જય મહાદેવ, જય ભીમાશંકર. આજે હું આવી ગઈ છું ભીમાશંકર મહાદેવના દર્શન કરવા. આ ભીમાશંકરને અહીંયા મોટેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીંયા ખૂબ જ મોટી લાઈન છે દર્શન કરવા માટેની. આપણે હવે અંદર જઈશું દર્શન કરવા.
નંદીજીનો ફોટો લઈ લો. હેલો, એ અમારો લેજો.
આપણને અહીંયા અંદર ભગવાનની પૂજા પણ કરવા મળે છે, જે આપણે પૂજા પણ કરીશું. ભીમાશંકર મહાદેવનું મંદિર મહારાષ્ટ્રમાં આવેલું છે, જે પર્વત પર આવેલું છે. અહીંયા ખૂબ જ સરસ મજાની સુંદર જગ્યા છે. અહીંયા દીપમાળા છે, સર્વતીર્થ કુંડ છે, તેના આપણે દર્શન કરીશું. તમે જોઈ રહ્યા છો ભીમાશંકર મહાદેવ. અહીંયા તમને આવી રીતે બધી માવાની મીઠાઈ મળશે. ખૂબ જ સુંદર અદ્ભુત રમણીય વાતાવરણની અંદર મહાદેવજીના દર્શન. આ મંદિર પહાડ ઉપર આવેલું છે. અહીંયા તમને જો બધી સરસ મજાની મીઠાઈ છે, જે આપણે ભગવાનને ધરાવવા માટે લઈ જઈ શકીએ છીએ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ,
હર હર મહાદેવ,
ભીમાશંકર મહાદેવ કી જય.
આવે છે.
આગળ જવા.
ઉમાબેન એકલા આવે છે.
હા, આર્યા ભરે, તમે આવો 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 ભરબેન.
એ હું કેમ નહીં આવતો? નહીં આવતો યાર. મારી હાઈટ નાની છે ને. આમ તો સારું. ઝઘડો થાય તો કોઈ મારા મારી
તમે ક્યાં કાઢ્યા તો ભૂલી ગયા છો.
એમ નહીં,
હર હર મહાદેવ.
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 બધાનો લઈ લેજો. બધા આવે છે પાછળ, જો આવે છે. પાછળ લઈ લે.
ચીકી બધી આપી દીધો લાગે.
જય ભીમાશંકર. જો તમે મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો પૂરા જોજો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. જય ભીમાશંકર મહાદેવ. હર હર મહાદેવ. હર હર મહાદેવ.